મિત્રો, આજ તમને 22 તારીખ, પહેલો મહિનો, 25 2025, લસણના ભાવ તમને આજના જણાવું. આ બધાના ભાવ પડી ગયેલા છે. વેપારીને જોતા હોય તો ભાવ માંગી અને લઈ શકે છે. અમદાવાદ ચિમનભાઈ માર્કેટનું આ બજાર છે અને આ લસણનો ભાવ પડેલો છે 280 રૂપિયાનો ભાવ પડેલો છે. નવું લસણ છે. બીજો વકલ તમને દેખાડું. આ લોકોએ લઈ લીધું છે. આ 200 ને કંઈક 90 રૂપિયાની આજુબાજુ છે. પછી આ બીજો લસણ છે. આ વકલ મોટો છે. આ નવું છે. સાઇઝ બહુ મસ્ત છે. મોટી કરીને લસણ એમપીનું છે. આનો 321 રૂપિયા ભાવ પડેલો છે. સાઇઝ બહુ મસ્ત, મોટું છે. બધો માલ મોટો. પછી આ જૂનું લસણ છે. આના 220 રૂપિયા ભાવ બતાવે છે. બહુ મસ્ત લસણ છે. એનું ચાઇનીઝ જુઓ તમે, એકદમ સુપર ક્વોલિટી, બોક્સ પેકિંગ છે. બીજો તમને વકલ દેખાડું. આ પણ એ સાઇઝમાં સારું છે. આના 290 રૂપિયા ભાવ બતાવે છે. આ 240 રૂપિયા ભાવ દેખાડે છે. સાઇઝમાં થોડું નાનું મોટું છે. આ નવું છે. બધા અલગ અલગ માર્કા છે. આ જૂનું લસણ છે. આનો ભાવ 260 રૂપિયા બતાવે છે. સાઇઝ મસ્ત છે. દેશી લસણ છે. બીજો ભાવ તમને હમણાં બીજા લસણનો ભાવ બતાવું. આ લસણ એ જૂનું છે. 20નો વકલ છે. લોકોએ 250માં માંગ્યું હતું પણ ના પાડતા હતા. 270 રૂપિયા ભાવ બતાવે છે. સાઇઝ પણ આની પણ સારી છે. જો, ચોખ્ખો માલ છે ભાઈ. 20નો વકલ છે. દર્શક મિત્રો, વિડીયો પૂરો જોઈશો, તમને ભાવ જાણવા મળશે લસણના. આ બધા વકલો અલગ અલગ છે. તમને મેં ભાવ કીધા. આનો ભાવ એ બતાવેલો છે. આ 280 રૂપિયા ભાવ બતાવેલો છે. અલગ અલગ ભાવ છે. અહીંયા પૂછી પૂછીને ખેડૂને વેચે છે લસણ, એમને એમ વેચી નથી દેતા. આ બધા વકલ, આ વકલ અલગ છે, પેલો સામેવાળો વકલ અલગ છે. પેલો બીજો તમને નવો વિડીયો બીજો લસણનો બતાવું. આ એક પૂરો થઈ ગયો. વિડીયો જોજો સેટ અને લાઈક કરજો, શેર કરજો.